હાલ ગુજરાતમાં કોઈ ચૂંટણી તો નથી આવી રહી, પણ ગુજરાતનો રાજકીય માહોલ વારે વાર ગરમાતો હોય છે, કારણ કે ગુજરાતના જે નેતાઓ છે તે વારે વારે લોકોની વચ્ચે જતા હોય છે, સ્ટેજ પર જતા હોય છે ને એકાબીજાના નિવેદનો આપતા હોય છે ને તેનાથી લઈ અને ગુજરાતનો રાજકીય માહોલ ગરમાતો હોય છે. ત્યારે ફરી એકવાર આજે જસદણના વિછિયામાંથી આવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં બીજેપીની મહિલા નેતાની એન્ટ્રી થઈ છે ને તેમણે હુંકાર કર્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. આપણે અનેકવાર જોતા હોઈએ છીએ કે બ્રિજરાજ સોલંકી જે આમ આદમી પાર્ટીના યુવા નેતા છે તે જસદણમાં જતા હોય છે અને વારે વાર જંગી સભાઓ યોજતા હોય છે, ત્યાં લોકોની વચ્ચે જઈને નિવેદનો આપતા હોય છે અને બીજેપીના નેતા કુંવરજી બાવળિયાની સામે હુંકાર પણ કરતા હોય છે, તેમના નામ લઈ અને નિવેદનો આપતા હોય છે, તેમને ચેલેન્જો કરતા હોય છે. અને ત્યારે હવે બીજેપીના મહિલા નેતા સોનલબેન વસાણીની એન્ટ્રી થઈ છે અને તેમને હુંકાર કર્યો છે. તેમણે એવું કીધું છે કે આ સમયે બોલવા માટે બરોબર નથી, પણ છતાંય જે મૂછું ચડાવીને જે બોલે છે લોકો કે કામ નથી થતું, ત્યારે લોકો માટે કામ કરવા માટે બીજેપીના નેતા જ આગળ હોય છે ને તે જ સૌપ્રથમ લોકોની વચ્ચે જાય છે, તેમના તકલીફોને સાંભળે છે અને તેની ઉપર કામગીરી કરે છે, તેવું એમનું કહેવું છે. ત્યારે સૌપ્રથમ બીજેપીની મહિલા નેતાને સાંભળી લઈએ.
Jasdan નગરપાલિકાના અધ્યક્ષ પ્રમુખ એવા શ્રી જીતેન્દ્રભાઈ છાયાણી, જે આ સુખાકારી બિલ્ડિંગ એના નસીબમાં લખ્યું હશે કે અહીંયા આવી અને પ્રથમ નાગરિક તરીકે પહેલું રાજી ભોગવશે એવા શ્રી જીતેન્દ્રભાઈ છાયાણી, સાથે નગરપાલિકાના તમામ સદસ્ય અને સંગઠનની સર્વે ટીમ, સર્વેના સર્વેને મારા રામ રામ. જ્યારે આજના કાર્યક્રમને આગળ વધારીએ આપણે કે નવનિર્માણ બિલ્ડિંગમાં જ્યારે આપણે આગમન કરવા જઈ રહ્યા છીએ ત્યારે હમણાં જ મહેશભાઈ જાની એટલે કે આપણા પ્રાદેશિક કમિશનર ઉપર જ્યારે અમે વિઝિટ કરવા ગયા ત્યારે એવું બોલતા હતા કે બિલ્ડિંગ એટલું સરસ છે અને કાર્ય પણ એટલા સરસ આમાં કરજો કે લોકો જ્યારે અંદર પ્રવેશે ત્યારે એને એક શાંતિનો એક અહેસાસ થાય. ત્યારે કર્મચારીઓ પણ આજે અહીંયા હાજર છે અને નગરપાલિકાના તમામ સભ્યો અહીંયા હાજર છે અને મંત્રીશ્રી જ્યારે આજે જસદણમાં વિકાસને આટલો વેગવંતો કર્યો છે ત્યારે તમે વિચાર ન કરી શકો, ભલે કેવું એ બધું અત્યારે યોગ્ય નથી લાગતું, પણ ઘણા એવા દોયડા આવે છે કે શું કરી લીધું તો ક્યારેક બીજે જજો. મહેશભાઈ જાની હમણાં ઉપર હસતા હતા કે અમે એવું કીધું કે આટલું સરસ બિલ્ડિંગ એટલે કોઈ અવર્ગની કોઈ હાઈએસ્ટ નગરપાલિકા હોય ને એમાં આવું બિલ્ડિંગ હોય.
આ હતા બીજેપીના મહિલા નેતા સોનલબેન વસાણી, જેમણે એવું કહ્યું છે કે ખાલી મૂછો ચડાવીને બોલવામાં જ નહીં, bjp કામ કરવામાં આગળ છે તેવું કહી અને તેમણે હુંકાર કર્યો છે. ત્યારે જોવાનું એ રહ્યું કે બ્રિજરાજ સોલંકી હવે જસદણ વિછિયા જઈ અને શું હુંકાર કરે છે, કારણ કે તેમને તેમના સંકેતો એવા પણ બતાવે છે કે જસદણમાંથી ચૂંટણી લડવા માટે પણ તૈયાર રહી શકે છે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.